તીન.
હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? હું પણ છું મજામાં. તો બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો ફરી એકવાર આપણા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજે કહે છે ને કે ખેડૂત માટે એક ખાસ દિવસ છે, એટલે કે આજે અખાત્રી છે. એટલે ખેડૂત આજે પોતાના ખેતરમાં મુહૂર્ત કરશે કે આવનારું વર્ષ સારું આવે, એટલા માટે આજે ખેડૂત, બધા ખેડૂત ભાઈઓ આજે પોતાના ખેતરમાં મુહૂર્ત કરશે. તો મારા હાથે પણ મુહૂર્ત હતું, તો હું ઘરે મુહૂર્ત કરીને આવ્યો છું. અને હવે જવાનું છે મારા ફુવા, એટલે કે મારા ફુવા છે એમના છોકરા માટે આજે એક તમને સરપ્રાઈઝ આલવાની છે કે અમારે શું વસ્તુ લાવવાનું છે. તો હું જઈ રહ્યો છું અત્યારે શાહપુર, અને શાહપુરથી અમારે જવાનું છે લેવા સરખેજ. તો તમે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેશો ને તો તમને ખબર પડશે કે અમે આજે શું લાવ્યા છીએ. તો ચલો તાણે વિડીયો તરફ બન્યા રહેજો, બહુ જ મજા આવશે. તો ચલો તાણે આપણે બાઇક અહીં ટાંકીએ મૂકી દીધું છે અને હવે જવાનું છે અહીંયા આપણે ગાડીમાં, કારણ કે જ્યાં જવાનું છે તે જગ્યાએ ગાડી લઈને જવાનું છે. અને આપણે આજે જે વસ્તુ લાવવાનું છે તે પણ કંઈક અલગ જ છે. તો ચલો તાણે ગાડીમાં બધા બેઠા છે અને આપણે હવે નીકળવાનું છે ગાડીમાં. તો આપણી નેક્સ્ટ ટ્રીપ છે આમાં, આ છે આ છે મારા ફુવા અને આ છે શું થાય ફુવા જીમના છે જીજાજી, અને પાછળ છે મારા બેન અને એ છે એમનો ભાણિયો.
એમને જીજાજી.
તો હવે આપણે અહીંથી નીકળવાનું છે, જે વસ્તુ લેવા જવાનું છે તે કંઈક અલગ વસ્તુ લાવવાનું છે. તો ચલો તાણે હવે નીકળીએ ગાડીમાં બેસીને આગળ. પછી આમ લઈ લઈએ બધું, પછી આમ સીન લઈ લઈએ, બસ આમ આવશે. તો મિત્રો, આપણે જે જગ્યાએ આપણું જે વસ્તુ લેવાનું છે ત્યાં પહોંચી ગયા છીએ અને હજુ અમે શોરૂમ ખુલતો હતો તાણે આવી ગયા છીએ. અને તમને જે લેવાનું છે એ તો જાણે મારા ફુવામને ગયા છે બહાર ગાંધીનગર, એ આવી જશે એટલે તમને બચાવ બતાવશું કે અમારે શું લેવાનું છે અને શું તમારા માટે સરપ્રાઈઝ છે. તો થોડી તમે વેઇટ કરી લો અને વિડીયોને સ્પીચ ના કરતા આજે એક બહુ અનમોલ વસ્તુ લેવાની છે. ઘણા વર્ષનું આ સપનું છે અમારું, તો થોડો સમય લાગશે પણ તમને મજા આવશે, તો થોડી વાટ જોઈ.
તો મિત્રો, આપણો ઇંતજારનો જે આપણે ઇંતજાર આજનો કર્યો હતો એ ખતમ થઈ ગયો આખરે, અને આપણે આ બાઇક લઈ લીધું છે. તમે જોઈ શકો છો કે આપણે આખો દિવસ આ બાઇક માટે, આ છે અમારી ફેમિલી જે સવારથી અમે હતા આ બાઇક લેવા માટે હતા.
હાઈ બી મોટું બટન અહીંથી હંમેશા બાઇક બંધ કરો, અહીંથી જ બંધ કરવાનું હોય છે. આ એક સમજાવી દેજો. હા, આ ઇન્ફોનું બટન છે. આ તમારી સ્ક્રીન સ્ક્રીન છે, એમાં બધું ચેન્જ થઈ જશે. સપોઝ કિલોમીટર ફર્યું એ ટ્રીપ એ તમારા એવરેજ વગેરે ચેક. તેર લીટરની ટાંકી આવે, ચાર લીટર રિઝર્વ પોઈન્ટ હોય, અઢી લીટર નાખેલું, ચાર લીટરથી ઓછું પેટ્રોલ થાય એટલે અહીંયા આ લાઇટ ચાલુ થઈ જાય પેટ્રોલની. અહીંયા ટ્રીપ એફ આવી જાય. આ ટ્રીપ એફમાં વીસ કિલોમીટરથી વધારે નહીં ચલાવવાનું.
આ લાટ આવો પછી
મિનિમમ ચાર લીટર પેટ્રોલ રાખવાનું, ફૂલ નહીં કરવાનું. ફૂલ કરાવશો તો અહીંથી બૂચ વાગી જાય, બૂચ અહીંથી બહાર નીકળી જાય, અહીંથી એર ના લઈ શકે. એટલે ચાલો બાઇકમાં આજકાલ એવું આવે, બરાબર. અહીંયા તમારે ગેર ઇન્ડિકેશન આપેલું છે કયા ગેરમાં છે. તમે અહીંથી લઈને આ દબાવશો ને એટલે અહીંથી આ ચેન્જ થશે.
મોડ નહીં આવ મોડ.
હા, મોડ આમાં નથી આવતા, એ તમે ફોર ફિફ્ટીમાં ના સિક્સ ફિફ્ટીમાં જો ને એમાં આવે.
અત્યારે કેટલું છે આમાં પેટ્રોલ?
હમ અઢી લીટર, બરાબર.
પેટ્રોલ પંપ પોકેલું. એટલે આ ઘોરાન જાડી હતું વચ્ચે ને વચ્ચે તમે રવાઈ.
આગળ
હા, રજી આવે એ તમે આવશે.
તમારે એક ફોન તમને શીખવાડે ને હું શીખવાડું. પપ્પાનો ફોન ના
ના ના, હજુ ઓલું પેંડો ખવડાવી દે પછી.
લ્યો હાલો. લઈ તો આ પપ્પુ પપ્પા.
એટલે મારા
હાલા ચાવી તો ગિફ્ટ કરો. ચાલો તો ખરા.
અલા ફોડ
નીચે તો કર્યું. અરે અહીંયા બોર્ડ.
પ્યાલા ફોડવાનું હતું.
હા, લ્યો, હાલો પાડો. એ પાડ લે.
ઈ.
હેલ્મેટ ને ઓલું કઈ
સારું મૂકું. આ એમ તો તડકાની મજા આવે આ- આ- આમાં.
ઓલા ઓલા કાચમાં ને.
આને તો પેલા પેટ્રોલ પુરાવા લઈ જવાનો, આને ઉતારી દેવાનો. આવા
પેટ્રોલ પુરાઈને આવો પાછા.
આયા પેટ્રોલ પંપ આગળ. ઓ ભાઈ, શહેરમાં છીએ આપણે, બહાર નહીં.
ક્યાં છે પેટ્રોલ પંપ?
ચાલ, આઠસો રૂપિયાનું નાખી દો. આઠસો.
આઠસો નું કીધું તો.
મેં ચલા હા ગણને ચલા હા.
પેલા અમને કે તમે પહોંચો, અમે આવી સાણંદ ચોકડી.
ના પાડે છે મારા જેના.
કોણ?
તાર પપ્પા મને ઉભા વાંચજો, ફોન આવ્યો તો.
આગળ ચડો આગળ.
તો ચલો ફ્રેન્ડ્સ, તાણે અમે અમારું બાઇક જે લાવવાનું હતું તે ઘરે પહોંચાડી દીધું છે. અને આ છે અમારી ફેમિલી, જે તમે જોઈ શકો છો. અમારા ફુવા છે, આ એમનો છોકરો છે, આ એમના ભાઈનો છોકરો છે, આ વિશાલ છે અને આ એમની મમ્મી છે અને આ એક છોકરી છે. તો બાઇક અંતે પણ અમે ઘરે લઈને આવી ગયા છીએ. ચલો આવો, તમે થોડો સપોર્ટ આલતા રહેજો. કાલે બીજા નવા વિડીયોમાં મળીએ. તાલગણ બાય બાય, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.